છો બધા તૈયાર છો? થોડું આમ જોરથી બોલો ને. તૈયાર છો?
સ્થાપના ક્યારે થઈ હતી?
1 મે 1960.
સાચું.
ગાંધીનગર.
શાબાશ. હાલના શિક્ષણ મંત્રીનું નામ જણાવો.
કુબેરભાઈ ડિંડોર.
સાચું. ટીમ એને 10 માર્ક. હાલના રાજ્યપાલ કોણ છે? ગુજરાતના હાલના રાજ્યપાલ કોણ છે?
ટીમ નંબર બી આઝાદ ગ્રુપ માટે સીધો પ્રશ્ન છે. તમારા માટે સીધો પ્રશ્ન છે. જો તમે જવાબ નહીં આપો તો માઇનસમાં જશો અને એના માટે તમને 1 મિનિટનો સમય આપવામાં આવે છે. વિચારી લો, દરેક ગ્રુપના સભ્ય સાથે ડિસ્કસ કરો અને પછી તમારે એનો જવાબ આપવાનો છે. ડાયરેક્ટ પ્રશ્ન છે. જો જવાબ આપો તો તમને 10 ગુણ મળે છે. એટલે તમારો પ્રશ્ન છે, દરેક રાજ્યમાં એક રાજ્યપાલ હોય છે જે વહીવટી વડા હોય છે, બરાબર? જેનો સીધો સંબંધ ન્યાયપાલિકા સાથે હોય છે. બાયકોટ કરો છો? જવાબ નથી આવડતો? ચલો, એ પ્રશ્ન ગ્રુપ નંબર સી માટે પાસ કરવામાં આવે છે, ભીમરાવ ગ્રુપ. અને એમના માટે એમને આ પ્રશ્નનો જવાબ આપવાનો છે. જો એ પ્રશ્નનો જવાબ આપો છો તો તમને 5 ગુણ મળશે. ગુજરાત રાજ્યના હાલના રાજ્યપાલ કોણ છે? વિચારીને જવાબ આપવાનો છે. જો તમે જવાબ આપો છો તો તમને 5 ગુણ મળશે. નથી આવડતું? ગ્રુપ નંબર એ જવાબ આપે છે તો ગ્રુપ નંબર એને 5 ગુણ મળે છે. ચલો પિયુષ કુમાર બોલો.
આચાર્ય દેવપ્રસાદ.
આચાર્ય દેવવ્રત. પણ એમણે જવાબ સાચો આપ્યો છે, જવાબની નજીક છે, એટલે એ જવાબ આપણે સાચો ગણીશું. એમને
ગ્રુપ નંબર સી, જેમનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય ભારતની કઈ દિશામાં આવેલું છે? ગુજરાત રાજ્ય ભારતની કઈ દિશામાં આવેલું છે? બોલો.
દિશા પશ્ચિમ.
બોલો.
પશ્ચિમ દિશામાં.
શાબાશ, સાચું છે. ટીમ સી ને સાચો જવાબ આપવા બદલ 10 માર્ક મળે છે. હવે બાજરીનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે?
બનાસકાંઠા.
શાબાશ.
જોરદાર તાળીઓ.
ટીમ એને જોરદાર તાળી. ટીમ એ ને પણ 10 માર્ક મળશે. ટીમ બી નો પ્રશ્ન, રાણીની વાવ કયા સ્થળે આવેલી છે? રાણકી વાવ કયા સ્થળે આવેલી છે? બોલો. પાટણ. શાબાશ. એમને પણ સાચો ઉત્તર છે. એમને પણ 10 માર્ક મળે છે ટીમ બી ને. ટીમ સી તૈયાર રહે. એમનો પ્રશ્ન છે, ગાંધીજીનો જન્મ કયા થયો હતો? ગાંધીજીનો જન્મ કયા થયો હતો? શાબાશ. ટીમ સી ને 10 માર્ક મળે છે. ભરાય છે.
અંબાજી.
શાબાશ, ધન્યવાદ. ટીમ એ અંબાજી જવાબ સાચો છે. ટીમ બી, તમારો પ્રશ્ન શરૂ થાય છે. ગુજરાતની જીવાદોરી સમાન નદી કઈ છે? ગુજરાતની જીવાદોરી સમાન નદી નું નામ જણાવો. ટીમ સી માટેનો પ્રશ્ન છે, ધ્યાનથી સાંભળજો. રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્રમાં કુલ કેટલા આરા હોય છે?